દેવ દિવાળી નિમિત્તે કુંભ ગ્રુપ દ્વારા દેવ દિવાળીનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. એક હજાર એકસો એકાવન દીવડાઓએ ભક્તોમાં ભારે આકર્ષણ જમાવ્યું હતું. કુંભ ગ્રુપ ભરૂચ દ્વારા ગયા વર્ષે પણ એક નવી પહેલ કરવામાં આવી હતી, જે અંતર્ગત મા નર્મદાના કિનારે દશાશ્વમેધ ઘાટ ઉપર આવેલા સોમનાથ મહાદેવના મંદિર ખાતે દેવ દિવાળીની ઉજવણીનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. તેવી જ રીતે આ વર્ષે પણ કુંભ ગ્રુપ દ્વારા દેવ દિવાળી નિમિત્તે સુંદર અને ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મંદિરના પ્રાંગણમાં કુંભ ગ્રુપના સભ્યો દ્વારા એક હજાર એકસો એકાવન જેટલા દીવડા પ્રગટાવવામાં આવ્યા હતા, જેનાથી વાતાવરણ નયનરમ્ય બન્યું હતું અને અલૌકિક અનુભૂતિનો અનુભવ થયો હતો. આવતા વર્ષે પણ આવી જ રીતે આનાથી પણ સુંદર અને ભવ્ય આયોજન કુંભ ગ્રુપ દ્વારા કરવામાં આવશે, જેના દર્શનનો લાભ ભરૂચની જનતાને મળશે તેમ જણાવાયું હતું.